ગેરકાયદે ખનીજ ખનન કરતા તત્વો સામે તંત્રની લાલ આંખ. કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં ક્યારે તપાસ કરવામાં આવશે? બે અલગ અલગ સ્થળે રેડ કરી છ કરોડ કરતા વધુનો મુદ્દામાલ જપ્ત. ભૂસ્તર શાસ્ત્રીએ ડીસાના રાણપુરમાંથી બાર ડમ્પર અને પાંચ હિટાચી મશીન કર્યા જપ્ત. ડીસાના વડાવળ ગામે નદી પટ વિસ્તારમાં બિન અધિકૃત ખનન કરતા ટ્રક અને હિટાચી મશીન જપ્ત. બનાસકાંઠા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજ રેતી ખનન કરતા તત્વો સામે સખત કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા સૂચના આપવામાં આવી છે. જે પગલે ડીસા મામલતદાર કચેરી અને ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતું પાલનપુર દ્વારા કરવામાં આવેલી બે અલગ અલગ રેડમાં હિટાચી મશીન, ટ્રક, ડમ્પર, રેતીના જથ્થા સહિત અંદાજે છ કરોડ કરતાં વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તેમજ ગેરકાયદે રેતી ખનન કરતા ઈસમ અને વાહન માલિકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડીસાની બનાસ નદીના પટ વિસ્તારમાં બિન અધિકૃત રીતે ગેરકાયદેસર સાદી રેતીની ચોરી થવા બાબતની ફરિયાદ ડીસા મામલતદાર કચેરીને મળી, જે અનુસંધાને ટીમ સાથે સ્થળ તપાસ કરતા ડીસાના વડાવળના નદીના પટ વિસ્તારમાં ગેરકાયદે રેતી ખનન કરતા હોવાનું માલુમ પડતા બે હિટાચી મશીન અને સાદી રેતી ભરેલ બે ટ્રકો જપ્ત કરવામાં આવી છે. જેમની પાસેથી રોયલ્ટી બાબતે પાવતીઓની માંગણી કરાતા કોઈ પાવતી રજૂ કરેલ નહીં, જેથી મામલતદાર શ્રી ડીસા ગ્રામ્ય દ્વારા હિટાચી મશીન અને ટ્રક જપ્ત કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે ખાણ ખનીજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રી દ્વારા ડીસાના રાણપુર ખાતે બનાસ નદી પટ વિસ્તારમાંથી બિન અધિકૃત રીતે સાદી રેતી ચોરીની ફરિયાદ આધારે ખાનગી વાહનમાં આકસ્મિક રીતે તપાસ હાથ ધરાતા કુલ બાર ડમ્પર અને પાંચ હિટાચી મશીન જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે કારણે ખનીજ માફિયામાં ફફડાટ ફેલાયો છે. આજે ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર ડીસા દ્વારા આકસ્મિક તપાસ કરતા છ કરોડથી વધુના મુદ્દામાલ સાથે ખનીજ ચોરી ઝડપાઈ છે. છેલ્લા કેટલાય સમયથી તંત્રને બનાસ નદીના પટમાં ગેરકાયદેસર ખનનની ફરિયાદો મળતી, જે મામલે કલેક્ટરશ્રીની સૂચના બાદ તંત્ર એક્શનમાં આવતા ગેરકાયદેસર રીતે રેતી ચોરી કરતા માફિયાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. જપ્ત કરાયેલ ટ્રકની વિગત જીજે સોળ એડબ્લ્યુ ચૌદ બાવન, જીજે આઠ એયુ પિસ્તાળીસ ચૌદ, જીજે જીરો આઠ એયુ પંચાવન પંચાણું, જીજે જીરો આઠ એડબ્લ્યુ સિત્તેર સાડત્રીસ, આરજે સત્યાવીસ જીએફ ચૌદ એકતાળીસ, આરજે સત્યાવીસ ઝીડી અઠ્યાસી પંચાણું, આરજે સત્યાવીસ ઝીઈ જીરો છ છવ્વીસ, જીજે જીરો નવ એક્સ ચોરાણું નેવું, આરજે સત્યાવીસ ઝીઈ સાડત્રીસ ચુમ્મોતેર, જીજે જીરો આઠ એડબ્લ્યુ ઓગણપચાસ ઓગણએંસી, જીજે જીરો આઠ વાય સત્તાણું સિત્યાસી, જીજે સોળ એવી જીરો એક વીસ, જીજે જીરો બે એટી પંચોતેર અઠ્ઠાવન અને જીજે જીરો આઠ એયુ નેવું છાસઠ. જપ્ત કરાયેલ મશીનોની વિગત હ્યુન્ડાઈ કંપનીનું એક્સકેવેટર મોડલ નંબર આર એકવીસ zero L C seven, serial number Tata Hitachi excavator model number X એકસો દસ, Tata Hitachi excavator model number serial number S P, Tata Hitachi excavator model number E X એકસો દસ, એક્સીઝીએમ કંપનીનું એક્સકેવેટર મોડલ નંબર એક્સઈ એકવીસ ઝીરો એક અને અન્ય બે હિટાચી મશીન. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.